રાજકારી લાગેલી આગનો મામલો કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીનું નિવેદન ફટાકડા બનાવતી ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા સત્તર લોકોએ જીવ ગુમાવ્યો આ ફેક્ટરી કેવી રીતે ચાલતી હતી આ ફેક્ટરી પાસે લાયસન્સ હતું કે કેમ આ કોઈ બાબત વહીવટી તંત્ર પાસેથી આવી નથી સત્તર લોકોના મોત બાદ તંત્ર જાગે છે રાજ્યમાં આવી કેટલી ફેક્ટરીઓ ધમધમી રહી છે ઔદ્યોગિક અકસ્માતમાં અનેક આ પ્રકારની ઘટના બનતી હોય છે રાજ્યમાં કયા પ્રકારનું તંત્ર કામ કરે છે આ પ્રકારના અકસ્માત અટકાવવા રાજ્ય સરકાર શું પગલાં ભરે છે તે જનતા જાણવા માંગે છે ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસાની અંદર ફટાકડા બનાવતી ફેક્ટરીની અંદર મોટો વિસ્ફોટ થવાના કારણે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે સત્તર જેટલા માનવ જિંદગી હોમાઈ ગઈ છે એટલે કે સત્તર જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે આ ફેક્ટરી કઈ રીતે ચાલતી હતી ફેક્ટરીને લાઇસન્સ હતા કે નહીં અને એની સંપૂર્ણપણે એની ચકાસણી થતી હતી કે નહીં આવી કોઈ પણ પ્રકારની બાબત હજી સુધી વહીવટી તંત્ર તરફથી આવી નથી આગ લાગે પછી કૂવો ખોદવામાં પ્રખ્યાત એવા અને કુખ્યાત એવા વહીવટી તંત્ર પાછળથી બધી વાતો કરશે પણ આ સત્તર સત્તર જેટલી માનવ જિંદગી હોમાય અને પછી તંત્ર જાગે મને એમ લાગે છે કે આનાથી શરમજનક અને બીજી ઘટના હોઈ શકે નહીં ગુજરાતમાં વારંવાર બનતી દુર્ઘટના અને એ દુર્ઘટના માટે પાછળથી તપાસ કરે તો એક જ વાત આવે કે ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારને ગેરકાયદેસર કામના કારણે આવી રીતે માનવ જિંદગી હોમાઈ રહી છે પછી હોય હોય કે કે રાજકોટનો ગેમ ઝોન હોય ટીઆર ઝુલતા પુલની ઘટના હોય તમામ ભ્રષ્ટાચાર ગેરકાનૂની રીતે મેળવેલા લાયસન્સો મંજૂરી વગર ચાલતા કામો અને એના કારણે માનવ નિર્દોષ માનવ જિંદગી હોમાય ત્યારે આ દિશાની ઘટનાએ ફરી એક વખત સાબિત કર્યું કે ગુજરાતની અંદર આવી કેટલી ફેક્ટરીઓ ધમધમે છે ગુજરાતની અંદર ફેક્ટરીઓમાં થતા વિસ્ફોટના કારણે માનવ જિંદગી હોમાય છે